પાલીતાણા રામદેવ કોમ્પ્લેક્સ બાયપાસ પાસે થયેલ મારામારીમાં પાંચ શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. પાલીતાણા શહેરમાં ગઈકાલે સાંજે બે જૂથો વચ્ચે તીક્ષ્ણ હથિયારો વડે મારામારી થઈ હતી, જેમાં એક યુવકનું મોત નીપજ્યું હતું અને એક યુવકને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયો છે. જે મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જેમાં રામદેવ કોમ્પ્લેક્સ બાયપાસ પાસે ગઈકાલે મારામારીની ઘટના બની હતી, જેમાં એક યુવકનું મોત નીપજવા પામ્યું છે. જે ઘટનામાં ટાઉન પોલીસ મથકમાં પાંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેમાં આકીબ જુસફભાઈ લાખાપોટા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. જેમાં સિરાજ રજાકભાઈ રાંધનપરા, સિકંદર નાથાભાઈ સૈયદ, તાહિર ગફારભાઈ રાંધનપરા, ગફારભાઈ રાંધનપરા, તોફિક રાંધનપરા નામના શખ્સો સામે ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ઉછીના આપેલ પૈસાની લેવડ દેવડ બાબતે મનદુખ ચાલતું હોય, જે બાબતે આરોપીઓ દ્વારા હુમલો કર્યો હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો, જેમાં અફઝલ નામના યુવકનું મોત નીપજતા ફરિયાદ દાખલ કરવામાં આવી. પાલીતાણા ટાઉન પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. તે હત્યાનો બનાવ બનતા પાલીતાણા શહેરમાં ચકચાર મચી જવા પામી ચકચાર મચી જવા પામી છે.